જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે આવક 10,000 મણ આસપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને, અને આવક હાલ ચાલુ જ છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર.
કોઈ પિતા પકડાશે તો જરૂરી કાર્યવાહી કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી.
1494 રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું ઝીરું એટલે ઝીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર 7 એટલે મધર 7.
21 ભારી છે.
1488 રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર શ્યામ.
1200 રૂપિયા. 1200 રૂપિયા. 1250.
1332 રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
એને 5 મિનિટ નો ફેર પડશે, લાંબો નહીં પડે.
સાડે પછી પડાય ને.
આગળ દાદા.
22. હા, એ જે આપણે બે લાઈન આવે છે ને બધું. એ આપણે શામ છે ને વટી જવાની ગણતરી રાખવાની.
1300 રૂપિયા. હાલો, સુપર, હાલો સુપર. 1300 શતક. 1300.
13.
22, 23, 31, 31, 42, 43, 1342. એક બે ભારી જ નબળી છે, બાકી બધું સારું આવે. 42, 42, 44, 45, 48, 49, 50, 52, 54, 60, 60,
1359 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
સાઈન કરી દો તમે.
1456 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
12 81, 13, 15, 12. ઊંટવડ ગામ છે, 13 10. તમે મામા શું લાવ્યા છો? 13 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 20, 13 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 1326 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
1326 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રવિ.
1100 બગાલ પેલા 1100.
ભાઈ, નંબર શું મારવાનો?
1100, 1100 રૂપિયા, 1100 પહેલા. રવિભાઈ, 4, 5, 15, 15, 4, 45, 50, 55, 75, 80, 81, 82, 10, 90, 91, 92, 93, 95, 6, 9, 12, 2, 3, 4, 5, 8, 9, 10, 11, 12, 12, 12, 12.
આપણી દુકાન સામે ઢગલો.
પ્રતાપ બાપુ કરો, કેમેરા ચાલુ છે.
12 ને 12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 30, 32, 34, 37, 38, 40, 40, 38, 1238, 1238. જોઈ લો બાપુ.
મને કપા ગમે છે, હું કરશું?
38, 1238 રૂપિયા શ્યામ.
1238 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, નબળો માલ છે. લેનાર શ્યામ.
1400 રૂપિયા હરીભાઈ. હરીભાઈ. 1472, 1472, 75, 74, 75, 75, 76, 76, 76.
હાલો, પૈસા છે ચાર પાંચ ને એને લઈ.
1476 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, માઇનોર હોવા સાથે છે. લેનાર રવિ.
ભૈલા, 1200 રૂપિયા ભૈલા.
પેલા 1200 કે ભાઈ, કોરો કપાવે 1200 રૂપિયા કે 1200 દરબાર 12 15 15 15 15 45 50
કઈ દે, કઈ દે, કઈ દે હાલ.
હા ભાઈ, શ્યામ દલાલ છે ભાઈ, સમજો.
52 54 55 60 75 74, 12 ને 72.
હલો
જયેશ, તને ગમતું હોય તો 72 73 દરબાર 74 75 75 80 91 92 બાણું છે જઈલા 12 92 કપા હારો
રાહુલભાઈ ચોકડી. બોલો બોલો. જસદણ છો.
13 13 13.
1300 1300કપા હારો 1300 રૂપિયા. 1 2 3 4 5 6 11 12 1300 ને 11 12 13 14 15 16 18 22 24 26 25 34 37 39 40 45 45 46 45 52 54 60 12 1360.
એક જ વકલ છે.
એક જ વખત 1360 17 ફારી 1360.
એક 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 જ છે.
શ્યામમાં છે તો એક
હા હા, ચોકડી બહાર.
1 5 3 4 5 6 7 15 71 72 74 75 73 શામ.
શ્યામ બધો બે નંબર હાલો.
1373 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શિવભાઈ 1320
1300 ને
20 89 રૂપિયા 1389. હાલો બાપુ, હારો છે.
89.
હા,
અરે આના તો કહેવાય જ ને.
90 91 92 93 95 99 14 1 2 3 4 5 7 8 9 10 11 12 15 16 17 18 15 1415.
કપામાં ઉતારો એટલે ઉતારો છે.
કપામાં 15 16 17 18 19 20 22 23 24 26 31 32 31 1431 બાપુ.
16. બતા બાપુ,
32 33 34 35 36 37 36 1436 રૂપિયા કરી દેજો.
બતા બાપુ. જવા દો ઘટડિયા.
1436 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે,
જયેશભાઈ 1200 રૂપિયા તમારા.
શ્યામમાં કરી દેજો, નો ગમે તો.
સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
14 1 2 3 4 5 7 8 10 14 10 11 12 13 15 17 20 21 22 23 24 26 28 29 30 32 33 32
ઉતારા વાળો કપાસ છે.
32 32
આકડિયા આકડિયામાં જોવું જ પડે ભુરાવ.
કયો આંકડિયા શ્યામમાં?
વરસાદિયું નહીં નીકળે ને? ના ના, વરસાદિયું નો નીકળે. આ જે છે ઈ છે.
ના, આંકડિયા કયો? આ શ્યામમાં આવે એ આંકડિયા બુદ્ધિ એક તો આ કયો?
એ નહીં, એ નહીં. આ આણંદપુર આકડિયા.
તો આ કાલ
એ ભાઈ અહીંયા લેને જેના છે એને.
33 33 33 34 35 36 37 37 1437
સાડત્રીસ યાર.
38 39 40 41 42 43 44 45 46 48 48 47.
અડી ગયો, અડી ગયો ભાઈ, અડી ગયો.
હાલો ભાઈ, આમાં કેટલી આપણે આ કેટલી ફરી છે?
1447 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે. લેનાર રવિ.
હાલે આગલે ડીબડિયા જાવ.
1300 બે થણી છે, આ 10 ભારી છે અને આમાં કઈક સાત આઠ ભારી પાલ નો કઠોળો છે.
કેટલા ધણી લખી નાખ હાલ. એ બધું શ્યામ કરી નાખજે જા.
એમાં મુકેશભાઈ ધનજીભાઈ લખો શિવરાત્રી. હા પેલા 1300 રૂપિયા છે. એ બધું ભેગું છે. જો આ 10 ભારીનો વકલ છે અને આવડો આ પાલ છે. આ 1300 છે પડતા બાપુના 1300.
પાલ લાવી દો, પાલ લાવી દો.
અલી અલ્યો બાપુ, 1300 રૂપિયા થયા. પેલા 1300 1 2 3 4 5 7 8 9 10 11 12 15 20 22 24 31 32 35 38 40 42 45 42 13 42 43 44 43 44 45 50 52 50 થયા 52 ભૈલા 53 54 55 બાપુ 53 1353 છે બાપુ 1353 1353 રૂપિયા 54 55 56 57 58 60 61 62 63 64 65 68 68 રૂપિયા.
પાકા હાલ. પાલ હારો છો ભાઈ. જોયો? સ્વામિનારાયણ.
કરો ભાઈ આમાં કિશન.
રસ વાળો છે.
1368 રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે. લેનાર કિશન.
78 78 79 80 81 82 83 84 85 84.
મને આકાશ.
તમને હાકું છું બાપુ, તમે પણ નાજ નહીં પાડી બાપુ. 84 51 ને તમે એકડે એક થી તમે
51થી તમે હતા, 51 કીધા પછી
તારા નથી તો હું લાવા દે એમ તને. હા, પછા હેઠે હું નીકળી ગયો હતો.
શૂટિંગ હતું ચાલુ, શૂટિંગ ચાલુ હતું ને.
હા, ગોતો એમાં હજી હાલ છે.
શૂટિંગ હમણાં જ.
76 77 78 79 80 81 82 83 84 83 83 રૂપિયા 84 85 86 87 88 87 રૂપિયા 87 87
આ જોઈ લ્યો, ગેરંટી ફૂલ.
આ કે જરૂર નથી એને એમ કે.
87 87 રૂપિયા.
ટીપરિયા આંગળીઓ નાખવા
1488 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવાજ રાધેશ્યામજીની.
એટલે આનો કાંઈ આમાં નો ધ્યાન રાખવાનું.
1400 1 2 3 4 15 20 25 30 35 40 45 40 45 44 46.
આયા છે પણ આયા છે.
ધીરુભાઈ નો અરે સોથાળા ઢોલરિયા ફોન કરવા સાહેબ 25 રૂપિયા
1400.
51માં આ પડે છે.
કરી દો એમ. ના ના, એને એમ કીધું કરી દો એટલે મેં કીધું બીજા ના છે તારા 51 પાકા
હા, 25 પાકા ભાઈ.
25 પાકા. હાલો ભાઈ, હવે ઈ થાહે 70 80
છવી છવી ભરતા બાપુ કઈ
51 51.
51 51 52
હવે બાપુને
કયું ગામ છે લા?
53 55 56 58 59 50 65 65 65 1465 66 68 68 69 70 71 72 73
હા.
દઈ દે.
72
દઈ દેવું છે પણ વાતો દે.
72.
ઈ બેન આપો હવે.
હું તો હતો જ ને તમે તો.
ના ના 72
મારે હવે દઈ દીધું.
બધે એક નંબર.
રવિ.
1473 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર રવિ.